હા, તો આંગણવાડી બહેનો, શું તમને ખબર છે કે આંગણવાડી ભરતીની તમારી અરજી હાલ કયા સ્ટેટસ પર છે? શું તમારું નામ મેરિટ લિસ્ટમાં આવશે કે નહીં એ જાણવા માટે શું તમે ઉત્સુક છો? અને હા, શું તમારું નામ આંગણવાડી ભરતીની મેરિટ લિસ્ટમાં આવશે? હાલ તમારા ફોર્મનું શું સ્ટેટસ છે અને મેરીટ લિસ્ટ ક્યારે જાહેર થવાનું છે? તો મિત્રો, આ બધા પ્રશ્નોના સ્પષ્ટ જવાબ આજે તમને મળશે એકદમ સરળ શબ્દોમાં. પણ બહેનો, એક વાત ધ્યાનમાં રાખજો, આ વિડીયોને તમે છોડીને જશો તો કદાચ એક નાનો પણ મહત્વનો અપડેટ ચૂકી જશે. તો વિડીયો અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ કે હાલમાં દરેક જિલ્લામાં આઈસીડીએસ ભવનમાં સ્કૂટીની પ્રક્રિયા ચાલી રહી છે, એટલે કે તમારું ફોર્મ અટકેલું નથી. સ્કૂટીની પેન્ડિંગ દેખાવાનો અર્થ છે તમારું ફોર્મ વિભાગ સુધી પહોંચી ગયું છે, પણ હજી ચકાસણી બાકી છે. મિત્રો, અહીં સસ્પેન્સ એ છે કે કેટલાક ફોર્મ સીધા રિજેક્ટ લિસ્ટમાં જશે અને કેટલા મેરિટ લિસ્ટમાં જશે એની ખબર હજી સુધી કોઈને નથી. જો તમારે પણ જાણવું છે કે રિજેક્ટ લિસ્ટમાં નામ આવતું અટકાવવા માટે કઈ બાબતો જરૂરી છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ઘણી બહેનો પૂછે છે કે એપ્લિકેશન સ્ટેટસ સાચું કઈ રીતે જોવું? તો મિત્રો, આનો જવાબ ખૂબ સરળ છે. પહેલાં જાઓ E H R M S dot Gujarat dot government dot in website પર, પછી રિક્રુટમેન્ટ એપ્લિકેશન સ્ટેટસ જુઓ, પછી એપ્લિકેશન નંબરમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર નાખો. મિત્રો, પછી ઓટીપી નાખતા જ તમારું હાલનું સ્ટેટસ દેખાશે. અહીં તમને બે મેસેજ જોવા મળશે, એપ્લિકેશન રિસીવ, સ્ક્રુટિની પેન્ડિંગ અથવા એપ્લિકેશન રિજેક્ટ. મિત્રો, અહીં સુધીની માહિતી ઉપયોગી લાગી હોય તો ઝટપટ લાઈક કરો અને જો હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો હવે કરી લો, કારણ કે આગળનો ભાગ એમાં જ છે સૌથી મોટો ખુલાસો. મેરીટ લિસ્ટ ક્યારે આવશે અને નામ આવશે કે નહીં એની ખબર કેવી રીતે પડશે? તો જાણો, તેની પ્રક્રિયા આ રીતે છે. પહેલાં સીડીપીઓ સ્ક્રુટિની પૂર્ણ કરશે, પછી બે લિસ્ટ બનશે, મેરિટ લિસ્ટ અને રિજેક્ટ લિસ્ટ. પ્રોગ્રામ ઓફિસર એને મંજૂર કરશે. ત્યારબાદ તમારું એપ્લિકેશન સ્ટેટસમાં લખાશે મેરિટ લિસ્ટમાં સામેલ કે મેરિટ લિસ્ટમાં સામેલ નથી. પણ બહેનો, અહીં ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમારું નામ રિજેક્ટ લિસ્ટમાં જાય તો અપીલ કરવાની તક મળશે, એટલે રિજેક્ટ લિસ્ટમાં જોતા જ હતાશ ન થવું. અને હા, નવરાત્રિ પૂરી થાય એ પહેલાં એટલે કે ત્રીસમી સપ્ટેમ્બરથી મેરીટ લિસ્ટ જાહેર થવાનું શરૂ થઈ જશે. ઓક્ટોબરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને જાન્યુઆરીથી નોકરીના ઓર્ડર આપવામાં આવશે. એટલે હવે માત્ર થોડા દિવસોની રાહ છે. તો બહેનો, હવે તમને ખબર પડી ગઈ હશે કે તમારું ફોર્મ હાલ સ્ક્રુટિની પર છે એપ્લિકેશન સ્ટેટસ કઈ રીતે જોવું અને મેરીટ લિસ્ટ ક્યારે આવશે. પણ એક વાત યાદ રાખજો, આગળ આવતા દિવસોમાં દરેક નાના મોટા અપડેટની સાચી માહિતી તમને આ જ ચેનલ પર મળશે. તો હજી સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે આગળનો વિડીયો કદાચ મેરીટ લિસ્ટ જાહેર થવાનો હોઈ શકે છે.